નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પ્રદેશ સેવા સમિતિ સંચાલિત કુમાર અને કન્યા છાત્રાલયો માટે મદદનીશ Gruhmata તથા મદદનીશ ગૃહપતિની પોસ્ટ પર અલગ અલગ છાત્રાલયોમાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં છાત્રાલયનું નામ અને સ્થળ કન્યા નિકેતન છાત્રાલય, વનસ્થલી, કણજોટ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી. પોસ્ટ મદદનીશ Gruhmata, શૈક્ષણિક લાયકાત સ્નાતક પાસ. બીજું છે નાલંદા કુમાર છાત્રાલય, વનરથલી, કણજોટ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી. મદદનીશ ગૃહપતિ, તેમાં સ્નાતક પાસ ઉમેદવાર. સ્નેહકુંજ કુમાર છાત્રાલય, કલમકુઈ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, તેમાં મદદનીશ ગૃહપતિની પોસ્ટ છે. ગિરિવન કન્યા છાત્રાલય, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, તેમાં ચોકીદારની પોસ્ટ છે, તેમાં ધોરણ સાત પાસ હોય તેવા ઉમેદવાર. તેમજ મૈત્રી કુમાર છાત્રાલય, ગોલણ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, તેમાં મદદનીશ રસોઈયાની પોસ્ટ છે, તેમાં પણ ધોરણ સાત પાસ હોય તેવા ઉમેદવાર ભાગ લઈ શકે છે. અને મૈત્રી કુમાર છાત્રાલય, ગોલણ, તાલુકો વાલોડ, જિલ્લો તાપીમાં ચોકીદારની પોસ્ટ પર સાત પાસ ઉમેદવાર ભાગ લઈ શકે છે. તો મદદનીશ Gruhmata, ગૃહપતિ, ચોકીદાર, મદદનીશ રસોઈયા જેવી અલગ અલગ પોસ્ટ પર સાત પાસ તથા સ્નાતક પાસ ઉમેદવારો માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તો ઉમેદવારો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં નીચે જણાવેલ સરનામા પર અરજી મળે તે રીતે અરજી મોકલવાની રહેશે. નિવાસી છાત્રાલય હોય, ચોવીસ કલાક તથા રજાઓ દરમિયાન પણ છાત્રોની દેખરેખ રાખવાની હોવાથી સ્થળ પર નિવાસ કરવો ફરજિયાત છે. તમામ છાત્રાલયો અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે હોય તે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારની ઉંમર અંગેના સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો ધ્યાને લઈ નિમણૂક આપવામાં આવશે. સરકારશ્રીના ગ્રાન્ટેડ છાત્રાલયના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. અન્ય કોઈ ભાડા ભથ્થા મળવાપાત્ર થશે નહીં. અરજી ટપાલથી જ મોકલવાની રહેશે, રૂબરૂ સ્વીકારવામાં આવશે નહીં. મુલાકાત વખતે શૈક્ષણિક લાયકાતની માર્કશીટ, ઉંમર, જાતિ તથા અન્ય જરૂરી પ્રમાણપત્રો ઓરિજિનલ સાથે લાવવાના રહેશે. અરજીમાં ઉમેદવારે પોતાનો મોબાઈલ નંબર અવશ્ય જણાવવાનો રહેશે. અરજી સાથે શૈક્ષણિક લાયકાતની માર્કશીટ, શાળા છોડ્યા પ્રમાણપત્ર તથા જાતિ અંગેના પ્રમાણપત્રની ઝેરોક્ષ નકલ અવશ્ય બિડાણ કરવાની રહેશે. અરજીમાં તમારા હાલના રહેઠાણનું પૂરું સરનામું પિનકોડ સાથે અવશ્ય લખવું. અરજી મોકલવાનું સરનામું છે પ્રમુખશ્રી, વેડછી પ્રદેશ સેવા સમિતિ, ઉદ્યોગવાડી, વાલોડ, લિજ્જત પાપડની બાજુમાં, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, પિનકોડ નંબર ઓગણચાલીસ છેતાલીસ ચાલીસ. ધન્યવાદ.